નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભાસ્કર અક્ષતા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર સીતરાપાડાથી અમારા રિપોર્ટર રામશ્રી મોરી સાથે. સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓના વિરુદ્ધમાં આહિર સેના ગીર સોમનાથ જિલ્લા દ્વારા આવેદનપત્ર આપ. આહિર સેના ગીર સોમનાથ જિલ્લા તેમજ સર્વે હિન્દુ સમાજ અને અલગ અલગ જ્ઞાતિ બ્રહ્મ સમાજ, સાધુ સંતો મહંતોની હાજરીમાં ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર સાહેબને સ્વામિનારાયણ સંપ્રદાયના અમુક સાધુઓ દ્વારા અવારનવાર હિન્દુ દેવી દેવતા વિશે ટિપ્પણીઓ અને પુસ્તકોમાં ભગવાનને બદનામ કરવાનું વાણી વિલાસ કરી રહ્યા છે. આના વિરોધમાં આજરોજ આહિર સેના ગીર સોમનાથ જિલ્લા દ્વારા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી અને આવા પુસ્તકો ઉપર પ્રતિબંધ મૂકવા અને આવા સાધુઓ વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે રજૂઆત કરવામાં આવી. આ તકે બહોળી સંખ્યામાં આહિર સમાજના આગેવાનો, બ્રહ્મ સમાજના આગેવાનો ઉપસ્થિત રહી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
ગીર સોમનાથને આહિર સેના ગીર સોમનાથ જિલ્લા દ્વારા દરેક સમાજના આગેવાનો, સાધુ સંતો, બ્રહ્મ સમાજ દરેક દ્વારા જે સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા અવારનવાર એના પુસ્તકોમાં અને એના સાધુઓ દ્વારા જે બફાટ કરવામાં આવે છે, હિન્દુ સમાજને નીચો દેખાડવામાં આવે છે, એના વિરોધમાં આજરોજ જિલ્લા કલેક્ટરશ્રીને અમારું એક જ નિવેદન હતું કે આવા તમામ પુસ્તકોને તાત્કાલિક ધોરણે રદ કરવા, આવા વિડીયોઝ છે એના વિરુદ્ધની કાર્યવાહી કરવી અને હિન્દુ સમાજને ખતરામાંથી કાઢવા માટે આ વસ્તુ કરવી જરૂરી છે. એટલે આજરોજ આહિર સેના ગીર સોમનાથ જિલ્લા દ્વારા અને સર્વે હિન્દુ સમાજ દ્વારા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં
આજરોજ કલેક્ટર ઓફિસ કલેક્ટર સાહેબને ભલામણ સહ વિનંતી કરવામાં આવી છે કે ઘણા સમયથી સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ ક્યાંય ને ક્યાંય વારંવાર સનાતન ધર્મના દેવી દેવતા ઉપર, ભગવાનો ઉપર ટીકા ટિપ્પણી કરે છે અને બફાટ કરે છે. એમાં ખાસ કરીને જોઈએ તો એમના પુસ્તકોમાં જ એ રીતે વર્ણવ્યું છે કે સનાતન ધર્મ સૌથી જૂનો ભગવાન શિવથી શરૂ થયું, એમને બદલે એ એમનાથી પણ પહેલાં હોય એમ એવી વાત કરે ક્યારેક કે અમારા ફલાણા સાધુ ગંગા નદીમાં ગયા, ગંગામાં પગ બોળ્યો એટલે ગંગા પવિત્ર થઈ. ક્યાંય એમ કીધું કે અમારા સાધુના સપને આવ્યા અને ભગવાન કૃષ્ણને દ્વારકા લઈ આવ્યા. આવી રીતે રામ, કૃષ્ણ, શિવ યા તો હનુમાન યા તો જેટલા પણ સનાતન ધર્મના દેવી દેવતાઓ છે એમના માટે એથી ખૂબ આગળ હોય અને એથી પોતે મોટા ભગવાન હોય એવો બફાટ કરી રહ્યા છે. મને એમ લાગે છે કે એમણે જેમ સનાતન ધર્મ મૂળ છે એ પછીના ઘણા બધા ધર્મો અલગ અલગ થયા, એમણે પણ એક અલગ ધર્મ સ્થાપવાનો પ્રયાસ કરે, એમના પણ અમને વાંધો નથી. પણ એ સીધી વાત છે કે સનાતન ધર્મ એ સનાતન ધર્મ છે, એમની હારે સરખાવી શકે નહીં કે એને નીચો બતાવી શકે નહીં.
સનાતન ધર્મગુરુ બેઠા રહેશો, ઊભી રહેશો તો સનાતન ધર્મના આ લોકો સ્વામિનારાયણ સંપ્રદાય નીચે દેખાડવાની એની મોટી લીટી કરવા માગે છે. એટલે મેં ઘણી વખત આ વીડિયો બહાર પાડ્યા છે અને આને મેં છેલ્લી રજૂઆત કરી છે. એક કોર્ટમાં બીજો કેસ તો ભગવાન કૃષ્ણ વખતે હું જીતી ગયો છું. એટલે હવે જો અમારે સહન નહીં થાય, હું તો પછી મહાત્મા છું. અને હવે જો સાધુ સમાજ એને માફ કરશે તો સાધુ સમાજને મારી વિનંતી છે કે મહેરબાની કરીને તમે આને માફ ન કરતા અને હાઈકોર્ટમાં આની જે પુસ્તિકાઓ છે એ બધી એની કેન્સલ કરવામાં આવે એવી મારે સરકારશ્રીને માંગણી કરે. એક
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.